આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
આવતીકાલે નરેન્દ્ર મોદી સાંજે છ કલાકે પીએમ પદની શપથ લેશે. ગઈકાલે એનડીએના નેતૃત્વ તરીકે સર્વાનુમતે ચૂંટાઈ આવ્યા હતા. રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ. વલસાડ, પંચમહાલ, ડાંગ, દાહોદમાં વરસાદ. છોટાઉદેપુર, સુરતમાં વરસાદ. પવન સાથે વરસાદ પડતા વાતાવરણમાં પલટો. અમરેલી, રાજુલાની સોળ ખાનગી શાળાઓમાં ચેકિંગ. શિક્ષણ વિભાગ દ્વારા કરાઈ ચકાસણી. ફાયર સેફટીને લઈને જરૂરી સવલતોનો અભાવ. સુરતમાં તથ્યકાંડ જેવો અકસ્માત. કાર ચાલકે ફૂલ સ્પીડમાં રિંગ રોડની સાઈડમાં બેઠેલા છ લોકોને ઉડાડ્યા. કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક પૂર્ણ. ખડગેએ કહ્યું, ભારત જોડો યાત્રાના કારણે બેઠકો વધી. નેતાઓએ રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનવા કહ્યું.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ગુડ આફ્ટરનૂન, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની. ગુજરાતમાં અધિકારીઓ લાંચ લેતા ડરતા નથી. પગાર તો આવે છે, પણ સાથે સાથે લાંચ લઈને તેમને વધુ ખુશી મળી છે અને તેમના મોંઘા દાટ મોજ શોખ પણ પૂરા થાય છે. ત્યારે સુરતના ફૂડ ઇન્સ્પેક્ટર હેમેન ગોહિલ અને તેમના ક્લાર્ક ગુલામ શેખ રૂપિયા પિસ્તાલીસ હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા છે. શાકભાજીના વેપારી પાસે લાંચ માંગી હતી. વેપારીએ લાયસન્સ મેળવવા એસએમસીમાં ઓનલાઈન અરજી કરી હતી. શાકભાજી વેપારીને ફૂડ લાયસન્સ આપવા પિસ્તાલીસ હજાર લાંચ લેનાર એક પોઈન્ટ પાંચ લાખનો પગારદાર પાલિકના પાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુલામ યાસીન શેખને એસીબીએ ઝડપી પાડ્યા હતા. પાલિકાની નાનપુરા ઓફિસમાં જ બંનેએ લાંચની રકમ સ્વીકારી હતી. સુરતના નાનપુરા રંગ ઉપવનની બાજુમાં ફૂડ ઇન્સ્પેક્શન કચેરીમાં ટ્રેપ ગોઠવી રાંદેર ઝોનના વહીવટી ક્લાર્ક ગુલામ શેખને પિસ્તાલીસ હજારની લાંચ લેતા પકડ્યા હતા. તેણે ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલના કહેવાથી લાંચ સ્વીકારી હોવાનું નિવેદન આપતા તેમની પણ ધરપકડ કરાઈ હતી.
ગતરોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે S M C Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ છે. હેમેન ગોહિલ જે food safety officer, food inspector તરીકે ફરજ બજાવી રહેલ છે, એનો જેમનો પગાર એક લાખ પાંચ હજાર રૂપિયા છે. તેમજ ગુલામ શેખ એ વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એમનો પગાર પાંત્રીસ હજાર રૂપિયા છે. આ જ ફરિયાદી પાસેથી એ આ દિવાળી અને એવા ફંક્શનોમાં પણ એ આ લોકો પૈસાની માગણી કરતા હતા ગેરકાયદેસર, અને આવી બાબત પણ એ તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે. એણે વીસ પચીસ એક દિવસ જ થયેલા અરજી કર એ અરજી પણ આ લોકોએ જ કરાવેલી આની જોડે શાકભાજીના લાયસન્સ માટે આ લોકોએ અરજી કરાવેલી. બાકી જનરલી ઘણા લોકો એવું કોઈ શાકભાજીનું લાયસન્સ લેતા નથી હોતા સામાન્ય, પણ એમ કે ફૂડ સેફ્ટીને ધ્યાને રાખી અને આ હેમેન તથા ગુલામે આની પાસે અરજી કરાવેલી.
ઉકાઈ ડેમની સારી સ્થિતિના કારણે ઉનાળુ ડાંગરને પિયત મળી રહેતા ઓલપાડની વિવિધ મંડળીઓમાં બાર લાખથી વધુ ગુણી ડાંગરની જણસ જમા થઈ છે. ગત વર્ષે દસ લાખ ગુણી હતી, જેની સામે ચાલુ વર્ષે રેકોર્ડ બ્રેક આવક થતા ખેડૂતોમાં હવે પછીની સિઝન પણ સારી જવાની આશા જાગી છે. પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલે સિંચાઈનું પાણી અવિરત આઠ સહકારી મંડળીઓમાં અત્યાર સુધીમાં બાર લાખ એક હજાર ગુણાની આવક થઈ છે, જેમાં ઓલપાડ પુરુષોત્તમ ફાર્મ્સ મંડળીમાં સૌથી વધુ ચાર લાખ ગુણી, જહાંગીરપુરી મંડળીમાં બે લાખ ત્રણ હજાર, સાયણ છેતાલીસ હજાર, દાળિયા મંડળીમાં બે લાખ ઇઠ્ઠોતેર હજાર, પાલ કોટનમાં બે લાખ છ હજાર, જીણોદમાં છવ્વીસ હજાર, પારડી ઝાંખરી સત્યાવીસ હજાર અને બરબોધન સેવા મંડળીમાં પંદર હજાર ગુણની આવક થઈ છે.
ખાસ કરીને ઓલપાડ પ્રદેશમાં આ વર્ષે ઉનાળુ ડાંગરનું મબલક પાક ઉતર્યો છે. પાયામાં જોઈએ તો ખાસ કરીને ઓલપાડ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે દરિયા કિનારે લગભગ પચાસ સાઠ ગામોમાં ક્ષારીય જમીન છે અને વર્ષોથી ખરીફ ડાંગર પાકતું આવેલું છે. સાથે સાથે જે રીતે છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે રીતે ઉકાઈ જળાશયમાં પૂરતા પાણીને કારણે જે રીતે નહેરોમાં પાણી વહેવડાવવામાં આવી રહ્યું છે, સ્વાભાવિક છે કે ઉનાળુમાં પણ ડાંગરનું સવિશેષ વાવેતર થઈ રહ્યું છે.
ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય અને માન્ય રાજના મંત્રી મુકેશભાઈ પટેલને ખેડૂતો તરફથી જે રજૂઆત હતી કે ખાસ કરીને જે રીતે નહેરોમાં વહન શક્તિ એમના પ્રયત્નને કારણે વધી છે અને આ વર્ષે પણ ખાસ કરીને જ્યારે પચાસ હજારથી પણ વધારે વીંઘામાં ઉનાળુ ડાંગરની ખેતી હોય ત્યારે સ્વાભાવિક છે કે સતત ઉનાળુ ડાંગરમાં સતત પાણીની જરૂરિયાત હોય છે અને કાકરાપાર જમણા કાંઠામાં સતત એકસો ને અગિયાર દિવસ રેકોર્ડ બ્રેક દિવસો માટે મુકેશભાઈના પ્રયત્નને કારણે પાણી વેવરાવવામાં આવ્યું અને એના ફલશ્રુતિ તમે જુઓ તો ખેડૂતોની મહેનત અને પૂરતા પ્રમાણમાં પાણી, ખેડ ખાતરને પાણી નસીબ ન લાવે તાણી, ખેડૂતોએ પૂરતા પ્રમાણમાં ડાંગરનો મબલક પાક ઉતાર્યો. અને એમાં પણ ખાસ કરીને અમારી સો વર્ષથી પણ જૂની સહકારી પ્રવૃત્તિ પુરુષોત્તમ ફાર્મર્સ સાથે જોડાયેલી સભ્ય મંડળીઓમાં બાર લાખથી પણ વધારે ડાંગરની ગુણીનો પાક આજે કમ્પાઉન્ડમાં, ગોડાઉનોમાં આવી ગયો છે. ખેડૂતોમાં એક આનંદ છે.
મોટા વરાછા રિંગ રોડ વિસ્તારમાં પૂર ઝડપે આવી રહેલી કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલકે અડફેટે લેતા ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે ચાર લોકો ઈજાગ્રસ્ત છે. ઘાયલ વ્યક્તિઓને પીપી માણિયા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પોલીસે કાર ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J zero five C D zero આઠસો વીસ, એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક સો નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો. એને ડિટેન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ.
અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે. આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ. અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આમાં કુલ સાતેક માણસોને અડફેટમાં લીધા છે. એમાંથી ત્રણ જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને ચાલ હાલમાં ત્યાં સારવાર કરે છે. એમાંથી ત્રણની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે. એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં.
પાલનપુરની જાણીતી ગુરુકૃપા સેવા સંસ્થા દ્વારા અનોખો સેવા યજ્ઞ યોજવામાં આવ્યો હતો. બાલારામના જંગલમાં બાર માસ સુધી કીડીઓને અને અન્ય જીવજંતુઓનો સહેલાઈથી ખોરાક મળી રહે તે હેતુથી કીડિયારો પૂરવાનું અભિયાન છેડાયું હતું, જેમાં બસોથી વધુ ખાલી નાળિયેર ભેગા કરીને તેમાં દળેલી સાકરનું બુરું, ઘી, બાજરીનો લોટ, તલગોળ જેવી વસ્તુઓના મિશ્રણ થકી કીડીઓ માટે ખોરાક બનાવી કીડિયારો પૂરવામાં આવ્યો હતો. કીડીઓ માટે ખોરાક ભરેલા નાળિયેર ખાડા ખોદી દાટવામાં આવ્યા હતા. આ માનવજાત માટે તો લોકો ખાવા પીવા અને રહેવાની વ્યવસ્થા કરે છે, પરંતુ અબોલ જીવજંતુ માટે પણ કીડિયારો પૂરી જીવદયા પ્રેમીઓ આદરેલા સેવા યજ્ઞને લોકોએ પણ બિરદાવ્યો હતો.
અત્યારે ચૈત્ર વૈશાખ મહિનો ચાલી રહ્યો છે અને ચૈત્ર વૈશાખ મહિનો એટલે કીડિયારો પૂરવાના દિવસો. આપ સૌ બધા જાણીએ છીએ કે મનુષ્ય માટે તો લોકો પાણીની પરબ બંધાવે છે અને બીજી સેવાકીય તેમના માટે કામો કરે છે, પણ જે પૃથ્વી ઉપરના જે જીવજંતુઓ હોય છે એમાં ખાસ કરીને કીડીઓ, એ કીડીઓ માટે જીવદયા પ્રેમીઓ સિવાય કોઈ કામ કરતું હોતું નથી. એટલે જનરલી મને એક વિચાર એવો આવ્યો કે કીડિયારો અને જીવજંતુઓ માટે પણ કંઈક કરવું જોઈએ. એટલે અમે બાજુમાં જે બણા બાલારામનું જે મન જંગલ આવેલું છે ત્યાં જઈ અને એમના જે કીડિયાનો જે ખોરાક હોય એ બાજરીનો લોટ છે, તલ છે, ઘી છે, સાકરનું બૂરું છે, આ બધી વસ્તુઓ મિક્સ કરી અને જે નાળિયેર આવે છે એ નાળિયેર લોકો પાણી પીને ફેંકી દેતા હોય છે, તેનો એ નાળિયેરના જે બોક્સ લઈ અને તેમાં એમ કે આ જે ખોરાક ભરી અને આગામી ચોમાસાના દિવસોમાં આ કીડીઓને અને બીજા જીવજંતુઓને સરળતાથી ખોરાક મળી રહે તે માટેનો અમે એક મારી સંસ્થા દ્વારા કાર્યક્રમ કર્યો હતો. અને આ મને વિશ્વાસ છે કે જે અમે આ કાર્યક્રમ કર્યો છે એ કીડિયારું પૂર્યું છે તો આગામી દિવસોમાં જીવજંતુઓ જે જંગલમાં છે એમાં ખાસ કરીને કીડીઓને સરળતાથી ખોરાક મળી રહેશે એવો મને વિશ્વાસ છે.
ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક પૂર્ણ થઈ છે. ખડગે કહ્યું, ભારત જોડો યાત્રાના કારણે બેઠકો વધી છે. નેતાઓએ રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનવા કહ્યું. અખિલેશે કહ્યું, સકારાત્મક રાજનીતિ શરૂ થઈ છે, જનતાના મુદ્દાઓની જીત થઈ છે. ખડગે કહ્યું, અમે જનાદેશ સ્વીકારીએ છીએ. સાથે જ કહ્યું, ગઠબંધનના સાથીઓ સંસદની અંદર અને બહાર એક સાથે રહેશે. આ રીતે એકજૂટતા દર્શાવતા આ નેતાઓ જોવા મળ્યા. ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક પૂર્ણ થઈ છે તો ખડગે કહ્યું છે, ભારત જોડો યાત્રાના કારણે બેઠકો વધી છે. નેતાઓએ રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનવા કહ્યું છે. અખિલેશે કહ્યું, સકારાત્મક રાજનીતિ શરૂ થઈ છે, જનતાના મુદ્દાઓની જીત થઈ છે, એ સાથે જ અમે જનાદેશ સ્વીકારીએ છીએ. ખડગે કહ્યું, ગઠબંધનના સાથીઓ સંસદની અંદર અને બહાર એક સાથે રહેશે. તો આ રીતે ઇન્ડિયા ગઠબંધનના તમામ ઘટક પક્ષો એક સાથે એકતાની સાથે આગળ વધશે એવી એકજૂટતા પ્રદર્શિત કરતા જોવા મળ્યા અને તેની સાથે જ નેતાઓએ રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનવા કહ્યું છે. એટલે હવે આ જે પિક્ચર છે તે ક્લિયર કહી શકાય છે. તો એનડીએના સંસદીય દળના નેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી બન્યા છે, ત્યારે હવે વિપક્ષના નેતા હશે રાહુલ ગાંધી. અને ખડગે સાથે જ કહ્યું છે કે અમે જનાદેશ સ્વીકાર્યું છે અને ભારત જોડો યાત્રાના કારણે જ તેમની આ બેઠકો વધી છે. એટલે કે રાહુલ ગાંધીએ કરેલ ભારત જોડો યાત્રાના કારણે આ બેઠક વધી છે, એટલે વિપક્ષના નેતા એ તમામ લોકો રાહુલ ગાંધીને સ્વીકારવા તૈયાર છે. જામનગરમાં નાઘેડી પાટિયા પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. કાર ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો. એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. અકસ્માતના બનાવના પગલે લોકોના ટોળા ઉમટી ગયા હતા.
જામનગર જીજી હોસ્પિટલમાં અમરેલી એસીબી દ્વારા અશોક પરમાર નામનો ક્લાર્ક લાંચના છટકામાં આવ્યો હતો, ત્યારે જામનગર એસીબીએ ગુનો દાખલ કરવાની તજવીજ શરૂ કરી છે. આરોપી અશોક પરમાર પૈસા મૂકીને નાસી છૂટ્યો હતો. પોલીસે આરોપીને દબોચી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. સુરતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો દ્વારા અવનવા કિમિયા અપનાવવામાં આવતા હોય છે, ત્યારે ઓટો રિક્ષા મારફતે ઘુસાડતા દારૂનો આઈડિયા જોઈને પોલીસ પણ દંગ રહી ગઈ હતી, કારણ કે કિન્નરોનો વેશ ધારણ કરી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતા પાંચ આરોપીઓની પીસીબી પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓ છેલ્લા ત્રણ મહિનાથી ઓટો રિક્ષા મારફતે સુરતથી દમણ જઈને દારૂ લઈને આવતા હતા. બાદમાં સુરતમાં ચોરી છુપેથી વેચાણ કરતા હતા. આરોપીઓનું માનવું હતું કે તેઓ કિન્નરોના વેશ ધારણ કરતા તો પોલીસ તેઓને નહીં રોકે, જેનો લાભ લઈને આરોપીઓ છેલ્લા ત્રણ મહિનામાં ત્રણ વખત દમણથી દારૂનો જથ્થો લઈ આવ્યા હતા. આરોપી જૈનેશ જગદીશભાઈ ભાવનગરી અને અકબર એહસાન શેખ બંને આરોપીઓ કિન્નરનો વેશ ધારણ કરતા હતા. તેમની સાથે અભય તીર્થરાજ સિંઘ જે ઓટો રિક્ષા ચાલક છે, તે ઉપરાંત દારૂ રિસીવ કરનાર આરોપી પ્રશાંત રાકેશભાઈ કહાર અને ગુંજન જીતુભાઈ કહાર છે. પોલીસે તમામ આરોપીઓ પાસેથી દારૂ અને ઓટો રિક્ષાને મળીને કુલ રૂપિયા ત્રણ લાખ પંદર હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ કરવામાં આવી છે.
सूरत शहर में पीसीबी की टीम ने एक प्रोहिबिशन का क्वालिटी केस किया है, जिसमें दो व्यक्ति जो किन्नर का वेश धारण करके यहाँ से एक ऑटो लेके दमन जाते थे और वहां से ऑटो में शराब रख के और यहाँ लाके उसकी बिक्री करते थे। तो इन्फॉर्मेशन मिलने पर जब उनको पकड़ा गया तो पता लगा कि वो दोनों किन्नर नहीं है और सिर्फ किन्नर का वेश धारण करते थे। उन दोनों का नाम है जेनिस जगदीश भाई भावनगरी, ये नानपुरा माछीवाड़ सूरत का रहने वाला है। और दूसरा जो किन्नर का वेश धारण करता था ये अकबर एहसान शेख, ये फतेहगंज वडोदरा शहर का मूल निवासी है और अभी ये भी नानपुरा माछीवाड़ में रहता है। ये लोग जिस ऑटो वाले को लेके जाते थे उसका नाम अभय तीर्थराज सिंह है।
ये प्रतापगढ़ यूपी का रहने वाला है और अभी ये सचिन में रहता है। इस ऑटो को यहाँ से साथ लेके जाते थे और दमन से शराब भर के इसमें वापस लाते थे और पुलिस से बचने के लिए किन्नर का वेश धारण करते थे ताकि पुलिस वाला या कोई भी इनको बीच में रोके नहीं या इनकी टुकाई नहीं करे। साथ में इस केस में दो रिसीव करने वाले जो लोग थे, जो शराब खरीदने आए थे, उनको भी दो मोपेड के साथ में अरेस्ट किया गया है। उनका नाम प्रशांत राकेश भाई कहार, ये नानपुरा का रहने वाला है, और गुंजन जीतू भाई कहार, ये भी माछीवाड़ नानपुरा का रहने वाला है। तो इस तरह से पांच आरोपी अटक किए हैं और इकतीस हजार आठ सौ रुपए का मुद्दामाल है वो कब्जे लिया गया है। शराब का मुद्दामाल जो है वो इकतीस हजार आठ सौ रुपए का है और ऑटो, मोपेड और शराब सब मिला के तीन लाख पंद्रह हजार आठ सौ रुपए का मुद्दामाल कब्जे लिया गया है और अभी आगे की तपास चालू है। आरंभिक पूछताछ में इन्होंने बताया कि ये दो तीन महीने से इस तरह से कर रहे हैं और तीन चार चक्कर इन्होंने दमन के लगा दिए और इनका खुद का अनुभव ऐसा रहा कि दमन से लेके यहाँ तक जब ये किन्नर के वेश में होते हैं तो पुलिस इनको कहीं पे भी रोकती नहीं है, कोई भी इनको रोक के पूछताछ नहीं करता है। इनका ऑटो बेरोक टोक यहाँ से दमन जाता है और वहां से सीधा आ जाता है। नहीं, अभी तक इनका कोई गुनाहित इतिहास सामने नहीं आया।
પાંડેસરા રચના ખાડી બ્રિજ પાસે લૂંટના ઈરાદે એક મજૂર ઉપર જીવલેણ હુમલો કરતા અતુલ પાંડે અને નીરજ દુબે એમ બે આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ બે દિવસ પહેલા ફરિયાદી પાસે મોબાઈલ ફોન તથા રોકડ રૂપિયા ઝૂંટવાનો પ્રયાસ કર્યો હતો, જેનો પ્રતિકાર કરતા આરોપીઓએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. ફરિયાદીના પેટના ભાગે વાગી જતા તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા.
पांडेसरा पुलिस स्टेशन विस्तार में जी I D C area में भाविन मिल के पास रात को साढ़े दस बजे के आसपास दो लड़कों ने एक आदमी को चाकू मार दिया था। बाद में आसपास से गुजरने वाले लोगों ने एक स्वाट बुला के उसको सिविल हॉस्पिटल में दाखिल किया, जहां पे उसकी स्थिति गंभीर है। उसकी एक सर्जरी हुई है और उसके बगल में चाकू का घाव है, वहां उसका इलाज चल रहा है। जो भोग बननार है उसका नाम रवि प्रजापति है, मूल रूप से मिर्जापुर यूपी का रहने वाला है और अभी पांडेसरा में रहता है और एक कपड़े की मिल में काम करता है। वहां आसपास के सी सी टी वी देखने के बाद में और ह्यूमन इंटेलिजेंस के आधार पे दो जो आरोपी चाकू मारने वाले थे उन दो आरोपियों को अटक किया गया। आरोपियों का नाम अतुल उर्फे शिवम सुनील पांडे, ये आविर्भाव सोसाइटी पांडेसरा में रहता है और मूल रूप से ये इलाहाबाद यूपी का रहने वाला है। दूसरा आरोपी नीरज उर्फे गोलू संजय भाई दुबे, ये अभी पांडेसरा में रहता है और मूल रूप से ये प्रयागराज उत्तर प्रदेश का रहने वाला है। इनमें से जो अतुल है उसके ऊपर ऑलरेडी एक चोरी का गुना है, तो इसका फोटो जब देखा तो बाद में पुलिस के रिकॉर्ड में और बातमीदारों से बात की तो इसकी पहचान की गई और बाद में दोनों को पुलिस स्टेशन में डिटेन किया गया है और चाकू जिस चाकू से मारा था वो चाकू रिकवर कर लिया गया है और आगे की तपास चालू है। अभी तक की पूछताछ में उन्होंने बताया कि वो मोबाइल छीन रहे थे उससे और वो जो रवि है उसने विरोध किया तो इन लोगों ने उसको चाकू मार दिया। मोबाइल लूट के इरादे से ये लोग वहां पे गए थे।
હાલ સમાચારોમાં બસ આટલું જ અને સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
આવતીકાલે નરેન્દ્ર મોદી સાંજે છ કલાકે પીએમ પદની શપથ લેશે. ગઈકાલે એનડીએના નેતા તરીકે સર્વાનુમતે ચૂંટાઈ આવ્યા હતા. રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ. વલસાડ, પંચમહાલ, ડાંગ, દાહોદમાં વરસાદ. છોટાઉદેપુર, સુરતમાં વરસાદ. પવન સાથે વરસાદ પડતા વાતાવરણમાં પલટો. અમરેલી, રાજુલાની સોળ ખાનગી શાળાઓમાં ચેકિંગ. શિક્ષણ વિભાગ દ્વારા કરાઈ ચકાસણી. ફાયર સેફ્ટીને લઈને જરૂરી સવલતોનો અભાવ. જાણીતી મોટાભાગની શૈક્ષણિક સંસ્થાનો સમાવેશ. સુરતમાં તથ્યકાંડ જેવો અકસ્માત. કાર ચાલકે ફૂલ સ્પીડમાં રિંગ રોડની સાઈડમાં બેઠેલા છ લોકોને ઉડાડ્યા. ત્રણના મોત, સગર્ભા સહિત બે ગંભીર, બેને ઈજા. કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક પૂર્ણ. ખડગે કહ્યું, ભારત જોડો યાત્રાના કારણે બેઠકો વધી. નેતાઓએ રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનવા કહ્યું.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.